નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અખિલ ભારતીય વિધાર્થી પરિષદ એમએસ યુનિવર્સિટી આર્ટ્સ ફેકલ્ટી ખાતે ચાલી રહેલી જે પ્રવેશ પ્રક્રિયા છે તે અત્યંત ધીમી અને જૂના મેરિટ લિસ્ટમાં નામ હતું, પરંતુ નવા લિસ્ટમાં નામ નથી. તે વિદ્યાર્થી માટે ફેકલ્ટી દ્વારા યોગ્ય નિર્ણય કરવામાં આવે ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થીઓએ આ બાબતે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
અ, છેલ્લા ઘણા સમયથી એમએસ યુનિવર્સિટી વિવાદોમાં ઘેરાયેલી છે. તો કોમર્સનો વિષય સાથે સાથે આર્ટ્સ ફેકલ્ટીમાં પણ અમુક વિષયોને લઈને જે મેરિટ લિસ્ટમાં છબરડા થયા હતા, અ, કોની ભૂલ છે એ તંત્રને પણ ખબર નથી, તંત્ર કોઈને કહેતું પણ નથી, પરંતુ એ ભૂલની અંદર વિદ્યાર્થીઓનો હેરાનગતિ થઈ છે. જે વિદ્યાર્થીનું પહેલાં એડમિશન થઈ ગયેલું હતું એના વાલી ખુશ થઈ ગયા હતા, ત્યારબાદ આજે નવું મેરિટ લિસ્ટ આવે છે એમાં એ લોકોના નામ નથી, તો વિદ્યાર્થીઓનો શું વાંક? તંત્ર ક્યાંક ને ક્યાંક પોતાની અંદરના અંદરના ઝઘડાના કારણે વિદ્યાર્થીઓ હેરાન થઈ રહ્યા છે. તો એબીવીપીની એટલી જ માંગ છે કે જે પણ વિદ્યાર્થીઓને આવું રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે, જે પણ ભૂલ હોય એ વિદ્યાર્થીઓને ન્યાય મળે. અને મેડમ દ્વારા એવું કહેવામાં આવે છે કે એ લોકોને સેકન્ડ રાઉન્ડમાં બોલાવવામાં આવશે, પરંતુ એ લોકોને એટલી જ નથી ખબર કે કેટલા લોકોના આવા પ્રોબ્લેમ છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ કાગળ પર એ લોકોના લિસ્ટ નામ સાથે બધું જાહેર છે. સિત્તેર લોકોના નામ અમારી પાસે છે કે આ લોકોના નામ હતા અને અત્યારે નથી. તો આ વિદ્યાર્થીઓનું શું? તો જ્યાં સુધી આ વિદ્યાર્થીઓનો નિર્ણય નહીં આવે, યુનિવર્સિટી કે ફેકલ્ટી દ્વારા કોઈ નિર્ણય લેવામાં નહીં આવે, જાહેરાત નોટિસ કરવામાં નહીં આવે, તો આ આંદોલન ચાલુ રહેશે. આજે મેડમ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે અમે આપીશું, પણ એ તો તથ્ય વગરની વાત છે. કાલે ના આપે તો શું કરશો? તો એબીવીપી એની સાથે અડગ ઊભું છે અહીંયા, અને જ્યાં સુધી એનો નિર્ણય આપવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે.
એ લોકોની માંગણી હતી કે સ્થાનિક વિદ્યાર્થીઓની સાથે ન્યાય થાય, તો અમે આર્ટ્સ ફેકલ્ટીની તરફથી અમે જરૂર ન્યાય કરીશું.
મેડમ, સિત્તેર વિદ્યાર્થીઓના નામ હતા, હવે એમના નામ નથી અંદર, કેવી રીતે?
હા, તો એમના નામ કરી દઈશું, કેમ કે ફાઇલ જે રીતે થોડી અપ એન્ડ ડાઉન થઈ એના આધારે એમાં જે ડેટા આગળ પાછળ થયા છે તો કરી દઈશું. એનું સેકન્ડ રાઉન્ડ થશે ત્યાં સુધી એમનું નામ આવી જશે.
હવે મેડમ, જ્યારે નામ આવી ગયા હતા પછી તેમનું નામ કમી કરવામાં આવે છે વિદ્યાર્થીઓ કઈ
નો નો નામ નામ કમી નથી, એનું અપડેટ થયું છે, અપડેટ થયું છે.
ક્યાં લગી થઈ જશે આ?
આજે ઓફર લેટર જાય છે ફર્સ્ટ, બધાના ઓફર લેટર જશે એટલે તરત જ આપણે એમને ઓફલાઈન ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવીને આગળ કામ કરીશું અને જે રહી જશે એ લોકોને સેકન્ડ રાઉન્ડમાં બોલાવશું, તો એના આધારે તો અમારું એડમિશન થશે.